સુરતમાં સામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ પાંડેસરા વિસ્તારમાં રાજસ્થાની યુવાનને બુટલેગરોએ ઢોર માર મારતા મોત નીપજ્યું હોવાની ઘટના બની છે પાંડેસરા ભીડભજન આવાસમાં રાજસ્થાની યુવક વિશાલ ગર્ગને જાહેરમાં બુટલેગર રાકેશ અને હરીશે પત્કારી મોતને ઘાટ ઉતારી દેવાય હોવાની ઘટના સામે આવી છે એટલું જ નહીં પણ બચાવવા ગયેલા બે મિત્રોના હાથ પગ તોડી નખાતા ડરના માર્યા કશું પણ બોલવા તૈયાર ન હોવાનું સામે આવ્યું છે халबन्ने मित्रों ए सीवी में प्राथमिक स्टार गलदाबाद खान जी म चाली गया होवानु जानवा मळयु छे मदरात्रे बनेली घटनाबाथ पुलिस स्टार ती थई गई छे इतक वाला देने का काफ आसि नजर तो क्या हुआ था क्या कर थाने साहब विशाल का तीन तीन डेट थे ना छोकरा ने इने बेल्ला लेने हरीश राकेश ने कोई एंगल अपडेट की तो वो पूछो भारत देना મોર્નિંગ માં દી બાર વાગે તો ત્યાં કોઈ વિશાલ ના ઘર પાછું કોઈ હતું નહીં તો એટલામાં પાંચ દસ મિનિટ માં આવ્યો કુનાલ પટેલ તો કુનાલે મને કીધું કે પાંચ નંબર વાળા વિશાલ ને લઈને ગયા છે તમને એને ખબર નહીં તો અમે પછી મારી બાઈક લઈને બે જણા પાંચ નંબર ગયા વિશાલ ને જોવા માટે તો અમે સો ફૂટ ની દોરી પરથી એને જોયો વિશાલ તો અમે આવી રહ્યો મારતા હતા હરીશ લોકા હરીશ લોકા રાકેશ તો એને મારતા હતા તો અમને એવું કે અમને તો ઓળખે જ છે સારી રીતે તો અમે એને બીક બચાવ કરી લઈશું

तो ना, वो तो नाम ना खबर नहीं पर चार-चार अलग-अलग जगह पर जैसे गाइड